નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ TEChno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ નિયંત્રણ અને સંકલન તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ દસ વિષય વિજ્ઞાનના તમામ પ્રકરણના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ પ્રકરણ છ નિયંત્રણ અને સંકલનના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. પ્રશ્ન નંબર એક, નીચે આપેલ પૈકી કયો વનસ્પતિ અંતઃસ્ત્રાવ છે? વિકલ્પ એ ઇન્સ્યુલિન, વિકલ્પ બી થાઇરોક્સિન, વિકલ્પ સી ઇસ્ટ્રોજન, વિકલ્પ ડી સાઇટોકાઇનિન. તો આ પ્રશ્નનો જવાબ છે વિકલ્પ ડી સાઇટોકાઇનિન. ત્યાર પછી પ્રશ્ન નંબર બે, બે ચેતાકોષોની વચ્ચે આવેલ ખાલી ભાગને ખાલી જગ્યા કહે છે. તો એનો જવાબ છે વિકલ્પ બી ચેતોપાગમ. ત્યાર પછી પ્રશ્ન નંબર ત્રણ, મગજ ખાલી જગ્યા માટે જવાબદાર છે. તો એનો જવાબ છે વિકલ્પ ડી ઉપરયુક્ત તમામ, એટલે કે વિચારવા માટે, હૃદયના સ્પંદન માટે, શરીરનું સમતુલન જાળવવા માટે. ત્યાર પછી પ્રશ્ન નંબર ચાર, આપણા શરીરમાં ગ્રાહી એકમોનું કાર્ય શું છે? એવી સ્થિતિ પર વિચાર કરો જ્યાં ગ્રાહી એકમો યોગ્ય પ્રકારથી કાર્ય કરી રહ્યા નથી, કોઈ સમસ્યાઓ ઉત્પન્ન થઈ શકે છે. તો શરીરમાં ગ્રાહીઓનું કાર્ય તેમાં આપણે લખી શકીએ કે તે આપણી આસપાસના પર્યાવરણમાં થતા ફેરફારની માહિતી ઉત્તેજના રૂપે ગ્રહણ કરે છે. આ માહિતીને ઉર્મિવેગ સ્વરૂપે સંવેદી ચેતા મારફતે મધ્યસ્થ ચેતાતંત્રમાં મોકલે છે. આથી શરીર પ્રતિચાર દર્શાવે છે. જો ગ્રાહીઓ યોગ્ય રીતે કાર્ય ન કરતા હોય તો બાહ્ય ઉત્તેજના ગ્રહણ થઈ શકે નહીં. આથી આપણું શરીર પ્રતિચાર દર્શાવી શકે નહીં. ત્યાર પછી પ્રશ્ન નંબર પાંચ, ચેતાકોષની સંરચના દર્શાવતી આકૃતિ દોરો અને તેના કાર્યોનું વર્ણન કરો. તો ચેતાકોષની અહીં આકૃતિ દોરેલી છે. ત્યાર પછી તેના કાર્યની અંદર આપણે લખી શકીએ કે ચેતાકોષના શિખાતંતુની ટોચના છેડા માહિતી મેળવે છે અને રાસાયણિક ક્રિયા દ્વારા ઉર્મિવેગ ઉત્પન્ન કરે છે. આ ઉર્મિવેગ શિખાતંતુથી કોષકાય અને પછી અક્ષતંતુના અંતિમ છેડા સુધી વહન પામે છે. અક્ષતંતુના છેડે મુક્ત થતા કેટલાક રસાયણો ચેતોપાગમ પસાર કરી તેની પછીના ચેતાકોષના શિખાતંતુમાં ઉર્મિવેગનો પ્રારંભ કરે છે. આ રીતે ચેતાકોષ શરીરના એક ભાગથી બીજા ભાગ સુધી ઉર્મિવેગ સ્વરૂપે માહિતીના વહન માટે વિશિષ્ટીકરણ પામેલા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર છ, વનસ્પતિમાં પ્રકાશાવર્તન કેવી રીતે થાય છે? તો આ જાણવા માટેની એક પ્રવૃત્તિ છે. વનસ્પતિના અંગો ભાગોના પ્રકાશ તરફ પ્રતિચારનું અવલોકન કરવું. સાધનોની અંદર આવશે ફ્લાસ્ક, તારની જાળી, એક તરફથી ખુલ્લા પૂઠાનું બોક્સ. પદાર્થોની અંદર છે પાણી, બે ત્રણ તાજા અંકુરિત વાલના બીજ.
પદ્ધતિની અંદર શંકુ આકારના ફ્લાસ્કમાં પાણી ભરો. ફ્લાસ્કની ગ્રીવા એટલે કે કંઠ ભાગને તારની જાળી વડે ઢાંકો. તાજા અંકુરિત બે ત્રણ વાલના બીજને તારની જાળી પર મૂકો. એક બાજુથી ખુલ્લા પૂઠાનું બોક્સ લો, તેમાં ફ્લાસ્ક મૂકો. બોક્સને એવી રીતે મૂકો કે જેથી બોક્સની ખુલ્લી બાજુ બારીમાંથી આવતા પ્રકાશ તરફ રહે. બે ત્રણ દિવસ પછી અવલોકન કરો અને તમારા અવલોકનની નોંધ કરો. હવે ફ્લાસ્કને એ રીતે ફેરવો કે જેથી તેનો પ્રકાશ તરફ રહેલો ભાગ પ્રકાશથી દૂર ગોઠવાય. આ અવસ્થામાં ફ્લાસ્કને થોડા દિવસ સુધી ખલેલ પહોંચાડ્યા વગર મૂકી રાખો અને પછી અવલોકન કરો. તો અવલોકનમાં આપણે લખી શકીએ કે ફ્લાસ્કની શરૂઆતની સ્થિતિમાં પ્રરોહ પ્રકાશ તરફ વળે છે અને મૂળ પ્રકાશથી દૂર જાય છે. ફ્લાસ્કની સ્થિતિ બદલતા પ્રરોહ પ્રકાશથી દૂર અને મૂળ પ્રકાશ તરફ થઈ જાય છે, પરંતુ થોડા દિવસો પછી પ્રરોહ પ્રકાશ તરફ અને મૂળ પ્રકાશથી દૂર વળીને પ્રતિચાર દર્શાવે છે. ત્યાર પછી પ્રશ્ન નંબર સાત, કરોડરજ્જુને ઈજા થવાથી કયા સંકેતો મેળવવામાં ખલેલ પહોંચે છે? તો કરોડરજ્જુમાં ઈજા થવાથી નીચેના સંકેતો ખલેલ પામે છે. પરાવર્તી ક્રિયા થતી નથી. શરીરના વિવિધ અંગોમાંથી મગજ તરફ જતા સંવેદી ઉર્મિવેગ કરોડરજ્જુમાંથી પસાર થઈ શકતા નથી. મગજમાંથી શરીરના વિવિધ અંગો તરફ જતા ચાલક ઉર્મિવેગ કરોડરજ્જુમાંથી પસાર થઈ શકતા નથી. ત્યાર પછી પ્રશ્ન નંબર આઠ, વનસ્પતિઓમાં રાસાયણિક સંકલન કઈ રીતે થાય છે? તો વનસ્પતિઓમાં રાસાયણિક સંકલન વનસ્પતિ અંતઃસ્ત્રાવો દ્વારા થાય છે. તેઓ વનસ્પતિની વૃદ્ધિ, વિકાસ અને પર્યાવરણ પ્રત્યે પ્રતિચારનું સંકલન કરવામાં મદદરૂપ થાય છે. તેઓ સાદા પ્રસરણ દ્વારા તેમના સંશ્લેષણ સ્થાનથી કાર્યસ્થાન સુધી પહોંચી રાસાયણિક સંકલનમાં મદદરૂપ થાય છે. ત્યાર પછી પ્રશ્ન નંબર નવ, એક સજીવમાં નિયંત્રણ તેમજ સંકલન તંત્રની શું જરૂરિયાત છે? તો બહુકોષી સજીવોમાં શરીરનું આયોજન જટિલ હોય છે. વિવિધ પેશી અને અંગો જુદા જુદા વિશિષ્ટ કાર્ય કરે છે. તેથી બધા અંગો યોગ્ય રીતે ભેગા મળી સંકલિત રીતે કાર્ય કરે તે માટે નિયંત્રણ અને સંકલન તંત્ર જરૂરી છે. આથી મનુષ્ય શરીરમાં નિયંત્રણ અને સંકલન માટે ખૂબ વિકસિત ચેતાતંત્ર અને અંતઃસ્ત્રાવી તંત્ર વિકાસ પામ્યા છે. ત્યાર પછી પ્રશ્ન નંબર દસ, અનૈચ્છિક ક્રિયાઓ અને પરાવર્તી ક્રિયાઓ એકબીજાથી કેવી રીતે ભિન્ન છે? તો અનૈચ્છિક ક્રિયાઓની અંદર આપણે લખી શકીએ કે આ ક્રિયાઓ પશ્વ મગજના લંબમજ્જા વડે નિયંત્રિત થાય છે. આ ક્રિયાઓની જાણકારી મગજને હોય છે. આ ક્રિયાઓ સામાન્ય સ્થિતિમાં સતત ચાલતી રહે છે. દાખલા તરીકે હૃદયના ધબકારા, શ્વાસોશ્વાસ, પરિસંકોચન વગેરે. તે ચોક્કસ નિયંત્રિત દરે થતી ક્રિયાઓ છે. ત્યાર પછી પરાવર્તી ક્રિયાઓ, તેની અંદર આપણે લખી શકીએ કે આ ક્રિયાઓ સામાન્ય રીતે કરોડરજ્જુ વડે નિયંત્રિત થાય છે. આ ક્રિયાઓની જાણકારી મગજને હોતી નથી. આ ક્રિયાઓ આકસ્મિક સ્થિતિમાં શરીરના લાભ માટે થાય છે. દાખલા તરીકે ગરમ વસ્તુ અડકતા હાથ પાછો ખેંચી લેવો, તે અત્યંત ઝડપી ક્રિયા છે.
ત્યાર પછી પ્રશ્ન નંબર અગિયાર, પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતા અને અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિની તુલના અને તેમના ભેદ આપો. તો પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે ચેતા ક્રિયાવિધિ, તેની અંદર આપણે મુદ્દાઓ લખી શકીએ કે ચેતા ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ ચેતાકોષ છે. શિખાતંતુ ઉર્મિવેગ સર્જે છે અને આ ઉર્મિવેગ કોષકાય દ્વારા અક્ષતંતુના છેડા સુધી વહન પામે છે. ત્યાર પછીનો મુદ્દો કે ચેતા ક્રિયાવિધિ ઝડપી હોય છે. ત્યાર પછી તેની અસર ટૂંકા ગાળાની હોય છે. ત્યાર પછીનો મુદ્દો છે કે ઉર્મિવેગ અન્ય ચેતાકોષ, ગ્રંથિ કે સ્નાયુકોષોને પ્રાપ્ત થાય છે. ત્યાર પછી પ્રાણીઓમાં નિયંત્રણ અને સંકલન માટે અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ, તેની અંદર આપણે લખી શકીએ કે અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિમાં મુખ્ય કાર્યકારી એકમ અંતઃસ્ત્રાવ છે. અંતઃસ્ત્રાવી ગ્રંથિમાંથી અંતઃસ્ત્રાવ સ્ત્રવે છે અને રુધિર પરિવહન દ્વારા વહન પામે છે. અંતઃસ્ત્રાવ ક્રિયાવિધિ ધીમી હોય છે, તેની અસર લાંબા ગાળાની હોય છે. જે લક્ષ્ય કોષોની સપાટી પર વિશિષ્ટ ગ્રાહી અણુઓ હોય તેમને અંતઃસ્ત્રાવ વડે માહિતી પ્રાપ્ત થાય છે. તો આ મુજબના કંઈક મુદ્દાઓ આપણે આ પ્રશ્નના જવાબમાં લખી શકીએ. ત્યાર પછી પ્રશ્ન નંબર બાર, લજામણીમાં થતા હલનચલન અને આપણા પગમાં થતા હલનચલનમાં શું ભેદ છે? તો લજામણી વનસ્પતિમાં હલનચલનના મુદ્દાઓમાં આપણે લખી શકીએ કે તે સ્પર્શના પ્રતિચાર રૂપે થાય છે. આ હલનચલનમાં ચેતા સંદેશા સંકળાયેલા હોતા નથી. આ હલનચલન માટે વનસ્પતિ કોષોમાં કોઈ વિશિષ્ટ પ્રોટીન હોતા નથી. વનસ્પતિ કોષો તેમાં રહેલ પાણીની માત્રામાં ફેરફાર કરી આકારમાં ફેરફાર કરે છે. ત્યાર પછી આપણા પગમાં થનારી ગતિ, તેમાં પહેલો મુદ્દો છે તે જરૂરિયાત મુજબ થતી ઐચ્છિક ક્રિયા છે. આ ગતિમાં નાના મગજમાંથી આવતા ચેતા સંદેશા સંકળાયેલા હોય છે. આ ગતિમાં પગના સ્નાયુ કોષોના વિશિષ્ટ પ્રોટીન ભાગ લે છે. અને ત્યાર પછીનો મુદ્દો છે કે આ ગતિમાં ઉર્મી વેગની અસરથી ચોક્કસ પ્રોટીનના આકાર અને ગોઠવણીમાં ફેરફાર થતાં સ્નાયુ કોષો ટૂંકા થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં ધોરણ દસ વિષય વિજ્ઞાનમાં પ્રકરણ નંબર છ નિયંત્રણ અને સંકલન તેના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબનું સોલ્યુશન પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ TEChno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ TEChno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.